કારમાં આગ લાગ્યા બાદ સેન્ટ્રલ લોક થઈ જતા યુવાનનું મૃત્યુ થયાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. કિયા કંપનીની સેલ્ટોસ કારમાં અચાનક આગ લાગી હતી. કારમાં રહેલી રોકડ, મોબાઈલ ફોન તેમજ સોના દાગીના પરત કરી પ્રામાણિકતાના દર્શન કરાવતી મોરબી ફાયરની ટીમ. મોરબી, મંગળવારે બપોરના સમયે મોરબીના લીલાપર રોડ ઉપર કિયા કારમાં અચાનક આગ લાગતા આગમાં સપડાઈ ગયેલા આશાસ્પદ યુવાનનું મૃત્યુ નિપજ્યું હતું. અત્રે નોંધનીય છે કે ઘટના ઘટી ત્યારે કારનું હોર્ન ચોંટી જતા સતત હોર્ન ચાલુ રહેવાની સાથે કાર સેન્ટ્રલ લોક થઈ ગઈ હતી. આ ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ મૃતક યુવાનની કારમાં પાછળની સીટમાં રહેલા થેલામાં રોકડ રકમ, મોબાઈલ ઉપરાંત સોનાના દાગીના અને મૃતક પરિવારજનોને પરત કરી ફરજનિષ્ઠ મોરબી ફાયર ટીમે પ્રામાણિકતા દાખવી હતી. Story report by Himanshu Solanki, Morbi.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.